લોકસભાની ચૂંટણી આવી રહી છે ત્યારે રાજ્ય સરકાર દ્વારા સુરેન્દ્રનગર જિલ્લાવાસીઓ માટે એક મહત્વનો નિર્ણય કરવામાં આવ્યો છે, જેમાં 417 કરોડના ખર્ચે સિંચાઈના પાણી આપવાની વાત કરવામાં આવી છે. સુરેન્દ્રનગર જિલ્લાના વઢવાણ, ધાંગધ્રા અને મૂળી પંથકના ગામોના ખેડૂતોને સિંચાઈના પાણી માટે વહીવટી મંજૂરી આપવામાં આવી છે. સુરેન્દ્રનગર જિલ્લામાં સિંચાઈ સુવિધાથી વંચિત 3 તાલુકાના 45 ગામોને નર્મદાનું પાણી આપવા માટે રૂપિયા 417 કરોડની યોજનાને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે વહીવટી મંજૂરી આપી દીધી છે. લોકપ્રતિનિધિઓ અને સ્થાનિક આગેવાનો તેમજ ખેડૂતોની રજૂઆતોને સરકારે સકારાત્મક પ્રતિસાદ આપતા આ વહીવટી મંજૂરી આપી છે. ત્યારે ધાંગધ્રા, વઢવાણ, મૂળી તાલુકાના ગામોના તળાવ, સીમ તળાવ, ચેકડેમ નર્મદાના જળથી ભરવા પ્રક્રિયા હાથ ધરવામાં આવનાર છે. આ પંથકના 3055 હેક્ટર વિસ્તારમાં સિંચાઈ સુવિધાથી સુદૃઢ કરવા રાજ્ય સરકારનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે આ 45 ગામો માટે 417 કરોડની યોજનાને વહીવટી મંજૂરી આપવામાં આવી છે. નર્મદા પૂરના વધારાના 1 મિલિયન એકર ફીટ પાણી સૌરાષ્ટ્રને ફાળવવા થયેલા આયોજનમાં સુરેન્દ્રનગર જિલ્લાના આ 45 ગામોને પાઇપલાઇનથી પાણી આપવાની યોજના માટે 417 કરોડની વહીવટી મંજૂરી આપવામાં આવી છે.